શ્રી ગોવર્ધન નાથ કી જય. આવી છું સેવાને કાજ, ફૂલડા લાવી છું છાબમાં. આવી છું સેવાને કાજ, ફૂલડા લાવી છું છાબમાં. કેવા સુંદર એ મોગરાના ફૂલ છે, કેવા સુંદર એ મોગરાના ફૂલ છે, બાલકૃષ્ણ તમારે કાજ. ફૂલડા લાવી છું છાબમાં, આવી છું સેવાને કાજ. ફૂલડા લાવી છું છાબમાં. મોગરાના ફૂલડાની માળા બનાવી, મોગરાના ફૂલડાની માળા બનાવી, તુલસીના નાખ્યા છે થાક. ફૂલડા લાવી છું છાબમાં, આવી છું સેવાને કાજ. ફૂલડા લાવી છું છાબમાં. ઝીણી ઝીણી કળીઓની માળા બનાવી, ઝીણી ઝીણી કળીઓની માળા બનાવી, આરતી લઈ આવી છું સાથ. ફૂલડા લાવી છું છાબમાં, આવી છું સેવાને કાજ. ફૂલડા લાવી છું છાબમાં. શ્યામ સુંદરની આરતી ઉતારું, શ્યામ સુંદરની આરતી ઉતારું, વૈષ્ણવના મનડા હરખાય. ફૂલડા લાવી છું છાબમાં, આવી છું સેવાને કાજ. ફૂલડા લાવી છું છાબમાં. માધવદાસના સ્વામી શામળિયા, માધવદાસના સ્વામી શામળિયા, દેજો અમને વ્રજમાં વાસ. ફૂલડા લાવી છું છાબમાં, આવી છું સેવાને કાજ. ફૂલડા લાવી છું છાબમાં, આવી છું સેવાને કાજ. ફૂલડા લાવી છું છાબમાં, ફૂલડા લાવી છું છાબમાં. શ્રી ગોવર્ધન નાથ કી જય.